ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ, તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ. મસ્ત આંકડો ચોવીસ ચોવીસ. ઓકે, પૂર્ણાંક સંખ્યા ની ક્રિયાઓ ના ગુણધર્મો. પૂર્ણાંક સંખ્યાની ક્રિયાઓ ના ગુણધર્મો. કઈ ક્રિયાની વાત કરવા માંગુ છું પૂર્ણાંક સંખ્યા માટે? પહેલી ચાર ક્રિયાઓ મેઇન છે આપણા ગણિતની અંદર. કઈ ચાર? સરવાળો, બીજી કઈ આવી? બોલતા રહેજો બેટા. બાદબાકી, ત્રીજી ગુણાકાર અને ચોથી ભાગાકાર. ઓકે, એક એક ક્રિયાઓના ગુણધર્મો આપણે જોઈએ. પેલો જોઈએ સરવાળા માટે. શાના માટે બેટા? સરવાળા માટે. સરવાળો. ઓકે, પહેલો જ ગુણધર્મ ક્રિયા છે સરવાળાની ક્રિયા, એમાં પહેલો જ ગુણધર્મ સંવૃતતા. કયો ગુણધર્મ? કઈ ક્રિયા માટે? સરવાળાની ક્રિયા માટે. ફરી સરવાળાની ક્રિયા માટે પહેલો જ ગુણધર્મ, આ નામ યાદ રાખવું પડશે. કયો ગુણધર્મ બેટા? સંવૃતતાનો ગુણધર્મ. કયો ગુણધર્મ? સંવૃતતાનો ગુણધર્મ. કહેવાનો અર્થ એમ છે, જો સંવૃતતાનો ગુણધર્મ શું કહેવાય? કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓ તમે લો, એનો તમે સરવાળો કરશો ને અને જે જવાબ મળશે ને એ પૂર્ણાંક સંખ્યા જ હશે. સરવાળામાં તમે પૂર્ણાંક સંખ્યા લીધી તો જવાબ પણ તમને શું મળ્યો બેટા? પૂર્ણાંક સંખ્યા જ. સરવાળો કર્યો જવાબ શું મળ્યો? પૂર્ણાંક સંખ્યા જ. તો એને કયો ગુણધર્મ કહેવાય? સંવૃતતાનો ગુણધર્મ. કયો ગુણધર્મ બેટા? સંવૃતતા. ઉદાહરણ તરીકે, દાખલા તરીકે હું બે પૂર્ણાંક સંખ્યા લઉં, તમે મને કહેજો માઇનસ પાંચ પૂર્ણાંક સંખ્યા કહેવાય? હા. પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ આવે? એક ધન સંખ્યા આવે, ઋણ સંખ્યા આવે અને જીરો આવે. ઓકે, આ એ પૂર્ણાંક સંખ્યા કહેવાય. ધન લખ્યું હોય તો એ પૂર્ણાંક સંખ્યા કહેવાય, જીરો લખીએ તો એ પૂર્ણાંક સંખ્યા કહેવાય. ઓકે, તો આ પૂર્ણાંક સંખ્યા કહેવાય? હા. ઓકે, એનો સરવાળો કરું કોના જોડે બેટા? ત્રણ જોડે. તો ત્રણ પૂર્ણાંક સંખ્યા કહેવાય? હા. તો બે પૂર્ણાંક સંખ્યા લખીને માઇનસ પાંચ વત્તા ત્રણ, ક્રિયા કઈ કરી બેટા? સરવાળાની. હવે જે જવાબ મળે એ જોઈએ આપણે. તો એક તો ધન છે, ત્રણ ધન છે અને પાંચ ઋણ છે, તો બાદબાકી કરવી પડશે. બાદબાકી કરવા માટે નિશાનીઓ જોવાની નહીં. તો અહીંયા કેટલા કહેવાય? પાંચ. અને અહીંયા કેટલા કહેવાય બેટા? ત્રણ. હવે બાદબાકી કરવાની, તો પાંચ માં ત્રણ જાય કેટલા રે બેટા? બે. તો અહીંયા જવાબ મૂકી દો અને મોટાની આગળ જે નિશાની હોય તો પાંચ ને તમે મોટા કીધા, એના આગળ કઈ નિશાની? માઇનસ. એ જવાબ શું આવે બેટા? માઇનસ બે. તો એ પૂર્ણાંક સંખ્યા મળી? હા, માઇનસ બે પણ પૂર્ણાંક સંખ્યા કહેવાય. તો એનો મતલબ પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરો તો પૂર્ણાંક સંખ્યા જ મળે છે. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળામાં સંવૃતતાનો ગુણધર્મ પાળે છે. કઈ ક્રિયામાં બેટા? સંવૃતતાનો ગુણધર્મ કઈ ક્રિયામાં? સરવાળાની ક્રિયામાં. ઓકે, તો અહીં લખીએ, અહીં બે પૂર્ણાંક સંખ્યાઓ નો સરવાળો શું મળે ભાઈ? પૂર્ણાંક સંખ્યા જ મળે ને? પૂર્ણાંક સંખ્યા જ મળે છે. આથી પૂર્ણાંક સંખ્યાઓ કઈ ક્રિયામાં? સરવાળાની ક્રિયામાં કયા ગુણધર્મનું પાલન કરે છે ભાઈ? આ કયો ગુણધર્મ કહેવાય? તો સંવૃત્તતા નો ગુણધર્મ પાળે છે અથવા પાલન કરે છે. ઓકે બેટા, બીજો ગુણધર્મ ક્રમનો ગુણધર્મ. કયો ગુણધર્મ બેટા? ક્રમનો ગુણધર્મ. કઈ ક્રિયા માટે ભાઈ? ક્રિયા કઈ છે ભાઈ અહીંયા? શું બાદ બાકી? ક્રિયા તો એક જ છે આપણે અત્યારે હાલ સરવાળાની જ વાત કરીએ છીએ. ઓકે, અને એના માટે બીજો ગુણધર્મ જોઈએ છે. કયો ગુણધર્મ? ક્રમનો. કયો બેટા? ક્રમ. સિમ્પલ વસ્તુ તમે જોજો ધ્યાનથી. એક દાખલા દ્વારા હું તમને સમજાવી દઉં. દાખલા તરીકે અહીંયા લખીએ ત્રણ વત્તા ઓછા ત્રણ વત્તા બે. શું લખ્યું ભાઈ? ઓછા ત્રણ વત્તા બે. ક્રિયા કઈ કરી? સરવાળાની. ક્રિયા કઈ જ ભાઈ? સરવાળા. કોનો સરવાળો કર્યો? ઓછા ત્રણ અને બે નો. જવાબ જોઈ લો તમે કેટલો મળે. મને કોઈ કહેશે ઓછા ત્રણ વત્તા બે નો જવાબ કેટલો મળે? હા, સરસ બેટા, સલામી. માઇનસ એક. બસ આ જોઈને જ આવડી જવું જોઈએ. હવે હું ક્રમ બદલી નાખું છું. શું બદલી નાખું બેટા? ક્રમ. તો અહીંયા લખું ક્રમ બદલતા. ઓકે, તો ક્રમ બદલીએ તો શું થાય છે ચેક કરી લઈએ. હા, તો બે ના આગળ લખી દઉં વત્તા ઓછા ત્રણ ને પાછળ લખી દઉં. ક્રિયા તો સરવાળાની જ છે. ક્રિયા તો કઈ છે ભાઈ? સરવાળાની છે. બે ને ક્યાં લખ્યા? આગળ. અને ઓછા ત્રણ ને ક્યાં લખ્યા? પાછળ. અને ક્રિયા કઈ કરી? સરવાળાની. ક્રમ બદલી નાખ્યો. ક્રમ બદલીએ તો જવાબ બદલે જ જોઈએ. ક્રમ બદલીએ તો જવાબ બદલે. ઓકે, તો અહીંયા જુઓ કયો નિયમ પેલા કહો મને. પ્લસ માઇનસ ભેગા થયા. ચોથો, બે નિશાની ભેગી થતી તો કયો નિયમ? ચોથો. તો અહીંયા જો પ્લસ અને માઇનસ એક થઈ ગયા, અહીંયા પ્લસ આવી ગયા અને અંદર માઇનસ આવી ગયા, બે નિશાની ભેગી થઈ ગઈ. ઓકે, એટલે કયો નિયમ આવી ગયો? ચોથો. ચોથા નિયમમાં શું થઈ જાય? પ્લસ માઇનસ ભેગા થાય તો શું થઈ જાય? માઇનસ. એક પ્લસ હોય ને એક માઇનસ હોય તો શું થઈ જાય? માઇનસ. ઓકે, તો અહીંયા બે એમને એમ રહેવા દઉં. ઓકે, પ્લસ માઇનસ આ બે નિશાની ભેગી થઈને શું થઈ ગયું બેટા? માઇનસ અને કેટલા? ત્રણ. હવે કયો નિયમ થઈ ગયો? આ બે ધન અને ત્રણ ઋણ. ત્રીજો નિયમ, બે ધન છે અને ત્રણ કેવાય બેટા? ઋણ. તો બાદબાકી કરવાની. બાદબાકી કરવા કરતી વખતે નિશાનીઓ જોવાની નહીં. તો બે અને ત્રણ આયા. હવે બાદબાકી કરવાની છે, ત્રણ માંથી બે બાદ કરવાના, બે માંથી ત્રણ બાદ કરવાના? ત્રણ માંથી બે. મોટામાંથી નાનું બાદ કરવાનું તમે તો ત્રણ માંથી બે કેટલા વધે? એક. તો એક લખી નાખ્યો, પણ કેવો એક? માઇનસ. કારણ મોટા આગળ કઈ નિશાની? માઇનસ. તો અહીંયા જવાબ શું આવ્યો? માઇનસ. તો અહીંયા તમે જવાબ જુઓ બેટા, ક્રમ નતો બદલ્યો એ પેલા જવાબ કેટલો હતો? માઇનસ એક. ક્રમ બદલ્યો તો જવાબ કેટલો આવ્યો?
તેનો મતલબ પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરતા હોય તો ક્રમ તમે બદલી શકો. હા કે ના? હું તમને એમ કીધું કે લખો ચલો રકમ ઓછા ત્રણ વત્તા બે, કોઈ એમ લખી નાખ્યું બે વત્તા ઓછા ત્રણ, તો જવાબ એનો હરખો જવાનો છે, ભલે ક્રમ બદલાઈ ગયો, જવાબમાં કોઈ બદલાવ થાય નહીં. અને આ બે પૂર્ણાંક સંખ્યા નહીં, તમે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા લો અને ક્રમ બદલો તો જવાબ તો સરખો જ રહે. એટલે સરવાળાની ક્રિયામાં તમે ક્રમ બદલી શકો છો. ઓકે, કારણ કે જવાબ બદલાતો નથી. ચલો ઓકે બેટા, અહીં લખીએ, અહીં પૂર્ણાંક સંખ્યામાં સરવાળાની ક્રિયામાં ક્રમ બદલતા જવાબ બદલાય કે નથી બદલાતો ભાઈ? જવાબ બદલાતો નથી, એટલે કે સરવાળાની ક્રિયા ક્રમના ગુણધર્મનું પાલન કરે છે. નેક્સ્ટ, એના પછી ગુણધર્મ જોઈએ બેટા, ધ્યાનથી જોજો. ગુણધર્મ કયો ગુણધર્મ જોઈએ છે? તો સરવાળાની ક્રિયા માટે જૂથનો ગુણધર્મ. કયો ગુણધર્મ? જૂથનો ગુણધર્મ. કઈ ક્રિયા માટે ભાઈ? સરવાળાની ક્રિયા માટે. કોની ક્રિયા માટે? સરવાળા એ વત્તાની ક્રિયા માટે. ઓકે, ઉદાહરણ દ્વારા સમજીએ. દાખલા તરીકે હું અહીંયા એક રકમ લખું. ઓકે, અહીંયા લખીએ પાંચ ધન સંખ્યા વત્તા, અહીંયા જૂથ બનાવું અને જૂથ બનાવવા માટે શાની નિશાની કરું? કૌંસની. એના અંદર જૂથ બનાવું બે સંખ્યાનું. ઓકે, અહીંયા એક લખું માઇનસ બે અને અહીંયા લખું વત્તા ચાર. જુઓ, આ એ પૂર્ણાંક સંખ્યા, માઇનસ બે એ પણ પૂર્ણાંક સંખ્યા, ચાર એ પણ પૂર્ણાંક સંખ્યા. ક્રિયા કઈ છે બેટા? જુઓ અહીંયા આ કઈ ક્રિયા થઈ? સરવાળાની. પાંચ નો સરવાળો કોના જોડે કરવાનો છે? માઇનસ બે અને ચાર જોડે કરવાનો છે. ઓકે, અને એમના વચ્ચે પણ કઈ નિશાની છે? સરવાળાની. એટલે અહીંયા ને અહીંયા સરવાળાની નિશાની જોઈએ. કેમ? કારણ કે આપણે કઈ ક્રિયાની વાત કરી રહ્યા છીએ? સરવાળાની. અહીંયા હાલ જૂથ કોનું છે? માઇનસ બે અને ચાર નું જૂથ કોનું બનાવેલું છે બેટા? તો માઇનસ બે અને ચાર નું. એના જૂથમાં રાખેલા છે ને, બે સંખ્યાઓ ત્યાં આગળ છે ને. ઓકે, અને જૂથની બહાર કોણ છે? પાંચ. કયા છે બેટા? પાંચ. તો પેલા હું આનો સાદું રૂપ આપી દઉં, આનો જવાબ મને કેટલો મળે એ હું જોઈ લઉં. તો આનો સરવાળો કઈ રીતના કરવાનો થાય? તો જૂથની અંદર જે આપેલું હોય ને પેલા એનો સરવાળો કરવાનો. તો જૂથની અંદર કોણ આપેલું છે? તો અહીંયા બરાબર કરીને લખું પાંચ વત્તા, એને તો એમને એમ જ રાખું છું, પાંચ વત્તા એમને એમ જ લખી દઉં છું. પણ ક્રિયા કઈ કરું છું સરવાળાની? જૂથની અંદર જે આપેલું છે, કૌંસની અંદર જે આપેલું છે, તો કયા આપેલા છે કૌંસમાં? માઇનસ બે વત્તા ચાર. માઇનસ બે વત્તા ચાર કઈ ક્રિયા થાય બેટા? કયો નિયમ આવ્યો?
ત્રણ. કોણ બોલ્યું બેટા? સરસ. નિયમ કયો આવ્યો? ત્રણ. એક ઋણ અને એક ધન. એટલે શું કરવી પડશે બેટા? બાદબાકી. ચલો બાદબાકી કરીએ. નિશાની જોવાની નહીં. ચાર માંથી બે જાય તો બે. ઓકે, અને નિશાની મોટાની એટલે ચાર આગળ કઈ છે? વત્તાની, એટલે વત્તા બે, એટલે અહીંયા મૂકી દો ખાલી બે, ધન બે. ઓકે, માઇનસ બે આવ્યો તો માઇનસ બે મૂક્યો, પણ અહીંયા તો બે જવાબ આવ્યો. ચલો ખબર પડી ગઈ બેટા? એટલે આની ક્રિયા મેં કરી લીધી. હા કે ના? હા, પૂરું થઈ ગયું. હવે પાંચ વત્તા બે, નિયમ એક, ફટાફટ સાત. આ તો એક થી પાંચ માં આપણે ભણતા જ આયા છીએ, એક થી છ માં. તો પાંચ વત્તા બે કેટલા થાય બેટા? સાત. પેલો નિયમ ધન ધન કરવાનો સરવાળો, જવાબ ધન આવે. તો પાંચ વત્તા બે શું આવી ગયું બેટા? સાત. ચલો ક્લિયર? એટલે આનો જવાબ શું આવી ગયો ભાઈ? સાત. આનો જવાબ શું આવ્યો? સાત. સાદું રૂપ શાનું આપ્યું? પેલા કૌંસનું. ચલો ક્લિયર? જે જૂથ હતું એનું સાદું રૂપ આપ્યું. ઓકે, હવે હું શું કરું? જૂથ બદલી નાખું છું. જૂથ શું કરું બેટા? બદલી નાખું. ઓકે, તો અહીંયા જૂથ બદલીને દાખલો ગણું. ધ્યાનથી જોજો બેટા, જૂથ બદલું છું. કોનું જૂથ બનાવું? તમે કોઈનું જૂથ બનાવો? આ ત્રણ પૂર્ણાંકોમાંથી પાંચ, માઇનસ બે ને ચાર. જૂથમાં કયા લખું? કોઈ બી બે બોલો તમે. જૂથમાં બે સંખ્યાઓ જોઈશે, પાંચ અને માઇનસ બે, અને ચાર ને ક્યાં રાખું? બાર. તો જોજો, ચાર વત્તા પાંચ વત્તા માઇનસ બે. સંખ્યાઓ બદલાવી ના જોઈએ. જો પાંચ રહ્યા, માઇનસ બે એ પણ રહ્યા અને ચાર એ પણ રહે. ઓકે, જે સંખ્યાઓ છે એ તો રહેવી જ જોઈએ, એ માઇનસ પ્લસ થવી જોઈએ નહીં. ચાર ધન તો ધન જ રહેવા જોઈએ, પાંચ ધન તો ધન જ રહેવા જોઈએ, માઇનસ બે તો એ ઋણ જ રહેવા જોઈએ. ચલો ક્લિયર? એટલે મેં જૂથ બદલી નાખ્યું, બદલી નાખ્યું ભાઈ. માઇનસ બે અને ચાર નું હતું એની જગ્યાએ કોનું કરી નાખ્યું? પાંચ અને માઇનસ બે નું જૂથ કરી નાખ્યું. ચલો ક્લિયર? હવે દાખલો ગણીએ. ઓકે, જૂથ બદલ્યા પછી દાખલો ગણીએ. તો અહીંયા શું જવાબ આવશે? તો જોઈએ, અહીંયા બરાબર ચાર વત્તા એમને એમ જ રાખું. પેલા જે જૂથ બનાવેલું છે એની ક્રિયા કરી નાખીએ. તો પાંચ વત્તા માઇનસ બે, કયો નિયમ આવશે મને કોઈ કહેશે? બે નિશાનીઓ ભેગી થઈ, પ્લસ માઇનસ થઈ કે ના થઈ બેટા? અહીંયા ધ્યાન આપજો અને મને કહેતા રહેજો કે મને આવડ્યું આવડ્યું. મગજ તમને ડાયવર્ટ કરશે બીજી બાબતે, પણ તમારે ત્યાં બોર્ડ ઉપર જ જોવાનું છે. તો નિયમ ચાર આવશે. ઓકે, તો પ્લસ માઇનસ ભેગા થયા. બોલતા રહો એટલે તમને ખબર પડે કે હા અમે બોલીએ છીએ, જાગીએ છીએ અત્યારે એમ. બોલતા રહો બેટા. પ્લસ માઇનસ ભેગા થયા, માઇનસ. વેરી ગુડ બેટા. તો અહીંયા માઇનસ થશે, તો અહીંયા લખું પાંચ પ્લસ માઇનસ ભેગા થઈને શું થઈ ગયા? માઇનસ. અને પેલા બે, આ પ્લસ માઇનસ ભેગા થઈને શું બની ગયા? માઇનસ. ચલો ક્લિયર? હવે જુઓ, ચાર વત્તા, હજી જૂથ આપણું પૂરું નહીં થયું એટલે હજી સાદું રૂપ આપવું પડશે એનું. તો ચાર વત્તા એમને એમ કરી નાખું. પાંચ ઓછા માઇનસ બે, કયો નિયમ આવશે? વિચારીને કહો. અને આમ તો સાદું જ છે, આવડી જાય. પાંચ માંથી બે જાય તો તમને ફટ દઈને આવડી જાય. નિયમ ત્રણ, એક ધન હોય ને એક ઋણ હોય. ઓકે, તો પાંચ માંથી બે જાય કેટલા રહે? ત્રણ. અને પાંચ આગળ વત્તાની નિશાની એટલે કેવું આવશે? ત્રણ વત્તા આવશે. ઓકે, એટલે અહીંયા લખી દો ખાલી ત્રણ. અને આમે તમને ખબર ને પાંચ માંથી બે જાય કેટલા રહે? ત્રણ રહે. ઓકે, અને નિયમ કયો છે? ત્રણ.
ક્લિયર બેટા? હવે પાંચ ચાર વત્તા ત્રણ કરો સાત. હવે જુઓ બેટા જવાબ, જૂથ બદલ્યું, આ જૂથ હતું તો એ અને જૂથ બદલ્યું તો એ, આ જૂથ બદલીને ગણ્યું અને આ જૂથ હતું ત્યારે એ વખતે જવાબ કયો આવ્યો? સાત. અહીંયા પણ જવાબ કેટલો આવ્યો? સાત. તો એને એનો મતલબ શું થયો કે સરવાળાની ક્રિયામાં તમે જૂથ બદલી નાખો ને તો જવાબ બદલાય નહીં. ખબર પડે બેટા? એટલે સરવાળાની ક્રિયામાં તમે જૂથ બદલી શકો છો. ઓકે, અહીં લખીએ સરવાળાની ક્રિયામાં જૂથ બદલતા જવાબ બદલાતો નથી. આથી પૂર્ણાંક સંખ્યાઓ સંખ્યાઓ નો સરવાળો કયા નિયમનું પાલન કરે છે ભાઈ? જૂથના ગુણધર્મ અથવા નિયમ, ગુણધર્મનું પાલન કરે છે અથવા પાળે છે. ઓકે, કયો ભાઈ ગુણધર્મ આવ્યો? જૂથનો ગુણધર્મ. ચલો ક્લિયર બેટા? પહેલો ગુણધર્મ કયો હતો? સંવૃતતાનો. બીજો ગુણધર્મ ક્રમનો, અને ત્રીજો ગુણધર્મ કયો આવ્યો? જૂથનો. ઓકે, જૂથના ગુણધર્મોમાં જૂથ બનાવ્યું. નેક્સ્ટ ગુણધર્મ જોઈએ. કયો ગુણધર્મ? તો સરવાળાની ક્રિયામાં સરવાળાની ક્રિયામાં તટસ્થ સંખ્યા. કઈ સંખ્યા બેટા? તટસ્થ સંખ્યા. ઓકે, નો ગુણધર્મ. એકદમ સિમ્પલ છે બેટા. એવું થાય કે આ સાહેબ આ તો નિયમ સહેલો એકદમ. ઓકે, તો પેલા સરવાળાની ક્રિયામાં તટસ્થ સંખ્યા કઈ છે એ શીખી લઈએ. તો અહીંયા લખતા નહીં કોઈ, જોજો. સરવાળાની ક્રિયા માટે તટસ્થ સંખ્યા કઈ છે ભાઈ? શૂન્ય છે. તટસ્થ નો અર્થ શું થાય? ઉમેરો ને તો કોઈ ફરક ના પડે એમ, એને તટસ્થ કહેવાય. બે માણસો લડતા હોય, બરોબર? માની લો કે આપણી સ્કૂલના છે, આપણી શાળાના છે, એમ છોકરાઓ અને છોકરીઓ લડ્યા, છોકરાઓ કે છોકરીઓ એમ ના આવું કીધું, છોકરીઓ કે છોકરાઓ એમ ના આવું કર્યું એમ. ઓકે, અને કે હેડો સાહેબ ના અમે જઈએ, સાહેબ પાસે ફરિયાદ લઈએ. એટલે હું કહું ભાઈ ના, મારે તો છોકરાઓ એ હરખા અને છોકરીઓ એ હરખી, ચલો લડાઈ બંધ કરો તો કોઈનો હક નહીં અને ભૂલી જાવ બધું. તો હું કઈ ભૂમિકા ભજવી? તટસ્થ. કઈ ભૂમિકા ભજવી? તટસ્થ. તો ન છોકરાઓનો સાથ આપ્યો ન છોકરીઓ, તો એને શું કહેવાય બેટા? તટસ્થ. ચલો ક્લિયર? ઓકે, તો સરવાળાની ક્રિયા માટે તટસ્થ સંખ્યા કઈ? તો ભાઈ શૂન્ય. કઈ? શૂન્ય. આ શૂન્ય તમે ઉમેરો ને કોઈ પણ સંખ્યામાં તો કોઈ સંખ્યામાં કોઈ ફરક પડે નહીં. તે શૂન્યને કઈ સંખ્યા કહેવાય? સરવાળા માટે તટસ્થ સંખ્યા. ચલો ક્લિયર? દાખલા તરીકે ઉદાહરણ દ્વારા સમજીએ. અહીંયા લખું પાંચ વત્તા શૂન્ય, તો શું આવશે જવાબ? પાંચ.
ઓકે, દાખલા તરીકે એક દાખલો આવો પૂછાયો કે ત્રણ વત્તા ખાલી જગ્યા બરાબર ત્રણ, તો આ ખાલી જગ્યા પૂરો તો શૂન્ય હોય, તટસ્થ સંખ્યા હોય. ઓકે, તો અહીંયા શું આવે ભાઈ જવાબમાં? જવાબની અંદર સાહેબ શૂન્ય આવશે. ચલો ક્લિયર. હજી એક દાખલો જોઈએ, આ પહેલો, બીજો, ત્રીજો દાખલો જોઈએ. ખાલી જગ્યા વત્તા આઠ બરાબર આઠ. તો સાહેબ સરવાળો છે ને આઠ ના આઠ જ મળે, તો એનો મતલબ તટસ્થ સંખ્યા અને તટસ્થ સંખ્યા એટલે કઈ હશે? જીરો. તો અહીંયા લખી દો જીરો. ચલો ક્લિયર. આ ચાર ગુણધર્મો થયા, લખી નાખો.